આ ખુલી ગઈ. આ રીતનું ગુફામાં અંદર જવું પડે. આપણે ભગવાન શિવના દર્શન કરી લીધા છે, રામેશ્વર મહાદેવના દર્શન કરી લો. તો કાળકાઈ માના દર્શન કરી આપણે આવ્યા છીએ આનંદ ગુફા જોવા. તો આપણે અંદર જવાનું છે આનંદ ગુફા જોવા. આ આનંદ ગુફા, આ રસ્તો આપણે જૂની સીડીઓથી ચડીએ અને અહીંયા આગળ જઈએ એટલે ગૌમુખી ગંગા આવે. અહીં નીચે જૈન દેરાસર મંદિર છે, એ જરાક બતાવી ગયો. ચાલુ છે. તો અત્યારે અમારે ગુફામાં જવા માટે આ બાજુનો દરવાજો ખોલવો પડશે, જો કે અંદરથી ગળવાનું છે. બાપુએ ચાવી દીધી છે, તિજોરીની ચાવી નથી, ગુફાની ચાવી દીધી છે. તો પહેલાં આપણે ગુફા ગોતતા આવીએ કે ગુફામાં આપણે એ સાઈડ નીકળવાનું છે, તો કઈ બાજુ ગુફા નીકળાય. તો આ તાળું છે,
અંદર આવો.
આ ખુલી ગઈ ગુફા ને અહીંથી આપણે નીકળશું, ઓલી બાજુથી જવાનું છે. હા તો મિત્રો આ ગુફા છે ને હવે આપણે જઈએ છીએ આ ગુફાની અંદર. તો હાલો કેમેરામેન, કેમેરો જરાક પકડો, તમે થોડાક બહાર રહેજો. હવે જો આ રીતનું ગુફામાં અંદર જવું પડે, હું તો ગોઠણિયા ફેર. હાલો હાલો આવો, તમને દર્શન કરાવીએ. તો આપણી આ પહેલી ગુફા આવી છે. અહીંયા એક બાપુની મૂર્તિ છે ને આ રીતની કાકા પહેલી ગુફા છે. ને આ બાપુ અહીંયા બેઠા હોય, પણ અત્યારે બાપુ બહાર છે, નકર જો આ જગ્યાએ બેઠા હોય બાપુ. હવે આપણે બીજી ગુફા અહીંથી જવાનું છે, જો આ જગ્યામાંથી. હાલો હાલો આવો.
કેમેરામેન જલ્દી ફોકસ કરો.
આ જગ્યાએ પાણી છે, એ પાણી એની રીતે જ આવ્યા કરે છે આમાં. ને અહીંયા નળે મૂકેલા છે, અમારે પાણી એટલું ને એટલું રહે છે. જો આ જગ્યાએ પાણી છે, પાણી બતાવો.
કાંઈક આ રીતનું આવવું પડે. અને પછી અહીંથી આપણે મહાદેવના દર્શન કરશું આગળ. તો કે ગુફા આંકડી છે. હાલો મારી વહેવા હલાવો. આમ થોડુંક ઊંચું ઊંચું જવું પડે એમ છે. અહીંયા બેસીને એક વાત તમને કહું, કે એક ગુફા હતી, જો એ બંધ કરી દેવામાં આવી છે. ને આ હાથ ગુફા હતી, અત્યારે ત્રણે જ રહેવા દેવામાં આવી છે, બાકી બંધ કરી દેવામાં આવી છે. આ જગ્યાએ એક ગુફા હતી. હવે આ ભગવાન શિવની મૂર્તિની સ્થાપના છે આ જગ્યાએ. હવે આપણે આગળ કઈ ગુફા જોવા મળે આપણને જઈએ આપણે. થોડુંક અઘરું છે પણ નથી વાંધો આવે એમ. આપણે ભગવાન શિવના દર્શન કરી લીધા છે. હવે અહીંથી થોડું હવે અહીં ગુફામાં જય રામેશ્વર મહાદેવ, રામેશ્વર મહાદેવના દર્શન કરી લો. આ આપણે લગભગ બીજી કે ત્રીજી ગુફા છે. હવે આગળ જઈએ. હવે આગળ કાળકાઈ માની ગુફા આવશે, એ ગુફા પછી આ ગુફાનો અંત આવશે. જો કે આમાં હાથ ગુફા છે એમ કહેવામાં આવે છે, પણ બીજી બધી બંધ છે. હવે અહીંયા કાળકાઈ માના દર્શન કરી લો. આ છેલ્લી ગુફા છે. તો કંઈક આ રીતની રહી અમારી આનંદ ગુફા. તો કાળકાઈ માના દર્શન કરી ને હવે આપણે અહીં બહાર નીકળી જઈએ. જો અહીં દરવાજો આવી ગયો છે, અહીંયા કલેજું બેઠું છે. તો આ છે કાંઈક આનંદ ગુફાનો અનુભવ. હવે નીકળી જાય.